પંડિતે પૂછ્યું, મહારાજ, આપ કહો છો તેમ જો શ્રેષ્ઠ પ્રકારના ઉપદેશકો હોય તો પહેલાં આપે એવું શા માટે કહ્યું કે સમય પાક્યા વગર ઉપદેશની અસર થતી નથી? શ્રી રામકૃષ્ણ બોલ્યા, પણ ધારો કે દવા પેટમાં ન જાય અને મુખમાંથી જ બહાર નીકળી જાય તો? એવું થાય ત્યારે ઉત્તમ વૈદ પણ શું કરે? એવે વખતે શ્રેષ્ઠ વર્ગના વૈદનું પણ કંઈ ન ચાલે. તમારે શિષ્યની અવસ્થા સમજીને ઉપદેશ આપવો જોઈએ. આ વસ્તુ તમે કરતા નથી. કોઈ છોકરો પહેલીવાર મારી પાસે આવે ત્યારે પહેલાં તો હું તેના સગા સંબંધી વિશે પૂછપરછ કરું. ધારો કે એ છોકરો બાપ વગરનો હોય અથવા તેના ઉપર બાપના દેવાનો ભાર હોય, તો એવા સંજોગોમાં ભગવાન ઉપર તેનું મન શી રીતે ચોંટી શકે? પંડિતજી, સાંભળો છો ને? પંડિત બોલ્યા, હાજી, બરાબર ધ્યાન આપું છું. શ્રી રામકૃષ્ણ બોલ્યા, એક દિવસ દક્ષિણેશ્વરના મંદિરમાં કેટલાક શીખ સૈનિકો આવ્યા. કાલી મંદિર પાસે મારો એમની સાથે મેળાપ થયો. એક સૈનિક બોલ્યો, ભગવાન દયાળુ છે. મેં કહ્યું, એમ? તમે શી રીતે જાણ્યું? જવાબ મળ્યો, કેમ મહારાજ, એ આપણને અન્ન આપે છે અને આપણી ખૂબ સંભાળ લે છે. મેં કહ્યું, એ એમાં શી નવાઈ કરે છે? શું એ આપણા બધાનો પિતા નથી? એટલે બાપ જો પોતાના છોકરાની સંભાળ ન લે તો બીજો કોણ લેવાનો હતો? શું કોઈ પારકા લોકો એવી સંભાળ લેવાના હતા? પંડિતે પૂછ્યું, તો પછી આપણે તેને દયાળુ ન કહેવો? શ્રી રામકૃષ્ણ બોલ્યા, એને દયાળુ ભલેને કહો, પરંતુ મારા કહેવાનો ભાવાર્થ એવો છે કે ભગવાન તો આપણો સૌથી વધુ નિકટનો સંબંધી છે, એ કોઈ પારકો કે અજાણ્યો નથી. પંડિત બોલ્યા, શબ્દો અમૂલ્ય. આવા પુષ્કળ વાર્તાલાપ પછી શ્રી રામકૃષ્ણ જવા માટે તૈયાર થયા. પંડિતને મળીને એમને ઘણો આનંદ થયો હતો. એ બોલ્યા, આજનો દિવસ મારા માટે બહુ મોટો છે. આજે તો મેં બીજનો ચંદ્ર જોયો. આમ કહેવાની પાછળ એક ખાસ અર્થ છે. સીતાજીએ રાવણને કહ્યું, તમે પૂર્ણચંદ્ર જેવા છો, જ્યારે મારા રામચંદ્ર તો બીજના ચંદ્ર જેવા છે. રાવણ આ કથનનો ભાવાર્થ સમજી શક્યો નહીં, એટલે તે ખુશી થઈને ફૂલાઈ ગયો. સીતાના કથનનો ભાવાર્થ એવો હતો કે રાવણ પોતાની સત્તાની છેલ્લી કળાએ પહોંચી ગયો છે, એટલે પૂર્ણચંદ્રની જેમ હવે તેના ક્ષયની ઘડી નજીક છે. પણ રામચંદ્ર તો બીજના ચંદ્ર જેવા છે, એમની તો દિવસે દિવસે વૃદ્ધિ થતી જશે. એ પછી શ્રી રામકૃષ્ણ ગાડીમાં બેસીને દક્ષિણેશ્વર રવાના થયા. આ રીતે પહેલી મુલાકાત પૂરી થઈ.